નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહત્વના સમાચાર. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં આશરે 122થી વધુ ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. મહુવા તાલુકાના પોલીસ ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. મહુવા તાલુકામાં દુંદાળા દેવની ઉત્સવની ઉજવણી સંપૂર્ણ આનંદ અને ઉત્સાહ તેમજ શ્રદ્ધા અને ભક્તિભાવથી 10 દિવસ ઉજવણી કરવામાં આવી હતી. જેમાં વલવાડા પ્રજાપતિ યુવક મંડળમાં વર્ષોથી એક અનોખી પરંપરા ચાલી રહી છે. જે કોઈ વ્યક્તિ પોતાના દુઃખ દર્દથી પીડાતા હોય છે તેઓ પ્રજાપતિ યુવક મંડળના વિઘ્નહર્તા પાસેથી એક સફરજન લઈ પોતાની મનોકામના પૂર્ણ કરતા આવેલા છે.
નિલેશભાઈ પ્રજાપતિ,
આપના મંડળનું નામ?
શ્રી પ્રજાપતિ યુવા શક્તિ મંડળ, વલવાડા.
જે સાંભળવામાં આવ્યું છે કે આપના ગણેશ મંડળ પર એક સફરજનની કંઈ પ્રથા છે, એ પ્રથા વિશે આપ જણાવવા માંગશો?
શ્રદ્ધાથી લેવામાં આવતું આ સફરજન છે. એ અમારા નીલકંઠેશ્વર મહાદેવના મંદિર, એટલે કે અમારા બાપાના પપ્પા, એમના ધામમાં વર્ષોથી અમે અહીં પૂજા કીર્તન કરીએ છીએ અને લોકોની મનોકામના પૂર્ણ થાય છે અને શ્રદ્ધાથી બધા અહીં સફરજન ચડાવી જાય છે.
કેવી કેવી મનોકામના રાખવામાં આવતી છે?
કોઈને છોકરાઓ ના થતા હોય, કોઈને આરોગ્યને લગતા તકલીફ હોય કે કોઈને નોકરીની કે આ તે મતલબમાં.
કોઈ પણ કામ અટકેલું હોય તે પણ શ્રદ્ધાથી આરોગ્ય અને કામ પૂર્ણ થઈ જાય છે.
કેટલા વર્ષથી આ શ્રદ્ધા ચાલી રહી છે?
લગભગ 25 વર્ષ કરતાં પણ વધુ સમયથી આ વસ્તુ થઈ રહી છે.
આવેલા છે. આ પ્રથામાં દૂર દૂરથી ભાવિ ભક્તોની ભીડ પણ જોવા મળી હતી. ત્યાં સમગ્ર મહુવા તાલુકામાં ગણેશજીની પ્રતિષ્ઠા પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી. આ ઉત્સવમાં ભજન કીર્તન સહિતના વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. દસમા દિવસે આનંદ ચૌદસના રોજ ગણેશજીની પ્રતિમાનું વાજતે ગાજતે ઢોલ નગારા ડીજે બેન્ડના સથવારે મહુવા તાલુકામાં રાજ્ય માર્ગો પર વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી. ગણપતિ બપ્પા મોર્યા, અગલે બરસ જલ્દી આના નારા સાથે આખે આખું મહુવા તાલુકાના રાજ્ય માર્ગ ગુંજી ઉઠ્યું હતું. ગણેશ વિસર્જન માટે અંબિકા નદી અને ઓલાણ કાવેરી નદી, ફુલવાડી તળાવ, ગુણેશ્વર તળાવ સહિત પૂર્ણા નદીના તટ પર ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું અને વિસર્જન યાત્રા દરમિયાન PI KC Pargi, PI
Mahuva police station વિસ્તારમાં ગણપતિ વિસર્જન આયોજન કરવામાં આવેલ છે અને અહીંયા પોલીસ બંદોબસ્ત પૂરતો રાખવામાં આવેલ છે. જે ગણેશ ભક્તો પોતાની રીતે આવી અને ગણપતિની મૂર્તિ લાવી અને ક્રેન દ્વારા ગણપતિનું વિસર્જન કરવામાં આવેલ છે અને હાલ શાંતિપૂર્વક માહોલ છે અને હજુ ગણપતિનું વિસર્જન ચાલુ છે, એટલે મોડે સુધી વિસર્જન પૂર્ણ થઈ જશે.
ગણપતિ પંડાલના ભક્તો દ્વારા આપને કેવો પ્રતિસાદ મળ્યો છે?
બહુ સારો પ્રતિસાદ મળ્યો છે અને ત્યાં જે તમામ પંડાલો ઉપર અમે વિઝિટ પણ કરી, આરતી બારતી કરીને ત્યાં લોકો સારો એવો પ્રતિસાદ આપતા હતા અને ભક્તિમય રીતનો માહોલ જણાઈ આવતો હતો.
પીએસઆઈ રાજપૂત સાહેબ, 45 જેટલા પોલીસ જવાન, 88 જેટલી જીઆરડી અને સેવકો દ્વારા મહુવા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહ્યો હતો અને શાંતિપૂર્વક ભાઈચારા સાથે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.